જ્યોતિષશાસ્ત્ર અનુસાર દરેક ગ્રહ એક ચોક્કસ અવધિ પછી રાશિ પરિવર્તન કરવાની સાથે સાથે સ્થિતિમાં પણ બદલાવ કરે છે. આ સાથે ગ્રહોની એકબીજા પર શુભ તેમજ અશુભ દ્રષ્ટિ પણ પડતી હોય છે. આ અસર દરેક રાશિના જાતકોના જીવનમાં કોઈને કોઈ રીતે પડે છે. આમ તમને જણાવી દઈએ કે 4 ડિસેમ્બર 2024માં શનિ અને સૂર્ય ગોચર કરીને એકબીજાના 90 ડિગ્રી કોણ પર સ્થિત થઈને ચાલશે. એવામાં સૂર્ય અને શનિની કેન્દ્ર દ્રષ્ટિ બની રહી છે. આ કારણે આ રાશિના જાતકોને બમ્પર લાભ મળી શકે છે. તો જાણો કઈ રાશિઓની કિસ્મત ચમકી જશે. દ્રિક પંચાગ અનુસાર 4 ડિસેમ્બરના રોજ રાત્રે 9 વાગ્યાના 45 મિનિટે સૂર્ય શનિ રાશિમાં અને શનિ મીન રાશિમાં 13 ડિગ્રી પર છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે કોઈ બે ગ્રહ એકબીજા સાથે 90 ડિગ્રી પર હોય છે, ત્યારે આ ગ્રહોને કેન્દ્ર દ્રષ્ટિ તેમજ સમકોણીય યોગ કહે છે. તો જાણો કઈ રાશિના લોકોને ફાયદો થશે. ધન રાશિ. ધન રાશિના જાતકો માટે સૂર્ય પર પડી રહેલી શનિની દ્રષ્ટિ લાભકારી સિદ્ધ થઈ શકે છે. આ રાશિના જાતકોને લાંબા સમયથી અટકેલા કામ પૂરા થઈ જાય છે. આમ તમારી રાશિ ધન છે તો તમે બીજા પણ અનેક લાભ થઈ શકે છે. નોકરી તેમજ ધંધામાં સફળતા મળી શકે છે. આર્થિક સ્થિતિ સારી થઈ શકે છે. પર્યાપ્ત માત્રામાં ધન કમાવવામાં સફળ થઈ શકો છો. આ સાથે ધનની બચત પણ કરી શકશો. પાર્ટનર સાથે સારો સમય વિતાવી શકો છો. મીન રાશિ. મીન રાશિના જાતકો માટે સૂર્યની શનિ પરની દ્રષ્ટિ લાભકારી સિદ્ધ થઈ શકે છે. પરિવારના લોકો સાથે તીર્થયાત્રા પર જઈ શકો છો. આ સાથે તમારા દ્વારા કરવામાં આવેલા કામમાં સફળતા મળી શકે છે. કરિયરમાં પણ અનેક લાભ થઈ શકે છે.